અમદાવાદમાં ચોમાસામાં અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે બંધ રાખવાની ફરજ પડે છે. ખાસ કરીને અખબારનગરમાં વધુ સમય માટે અંડરપાસ બંધ રાખવો પડે છે. પાણીનો ઝડપી નિકાલ થઈ શકતો નથી. આ બાબતને લઈને વોટર એન્ડ સુરેજ કમિટીના ચર્ચા કરવામાં આવી છે અને અખબાર નગર અંડરપાસમાં મોટા પાયે પાણી ભરાય છે. પાણીના મોટર દ્વારા ખેંચવામાં આવે છે, પરંતુ પાણી નાખવા માટે સંપ જોઈએ તેટલો મોટો નથી. પાણીના નિકાલ કરવા માટે મોટા સંપની જરૂર છે. મોટો સંપ બનાવવા માટે નજીકમાં જગ્યા શોધવાની તાકીદ કરવામાં આવી છે. ત્યારે નજીકમાં કોઈ જગ્યા મળશે ત્યાં સંપ બનાવવામાં આવશે અને ત્યાં વરસાદી પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે વોટર એન્ડ સુએજ કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તેમને સાંભળો.
બેઠક હતી, એમાં અખબાર નગર અંડરપાસને લઈને ચર્ચા કરવામાં આવી. પાણી ઉતરતા નથી, બંધ રાખવું પડે છે. શું ચર્ચા કરાઈ?
અખબાર નગર અંડરપાસ છે, ત્યાં ગાડી આજુબાજુ કોઈ સંપ બને એવી જગ્યા નથી. એના કારણે જે અત્યારે હાલ નાની ત્યાં ગાડી મોટર મૂકીને અને ઉલેચવામાં આવે છે પાણી, એના કારણે સમય વધારે લાગે છે. આજુબાજુ આપણે જગ્યા મળે તો સંપ જો મોટો બને અને ત્યાં ગાડી મોટરની સાઇઝો પણ જે છે એ મોટી થાય તો એનો પાણીનો નિકાલ ઝડપથી થઈ શકે. એટલા માટે આપણે આજે સૂચના આપી છે કે નજીકમાં ક્યાંય પ્લોટ મળે અને આપણને પ્લોટ અવેલેબલ હોય તો ત્યાં ગાડી મોટો એક સંપ બનાવીને એનું પાણીનો નિકાલ ત્યાં કરી અને ત્યાંથી જ્યાં ગાડી જે અત્યારે નિકાલ થાય છે ત્યાં કરવા માટેની અત્યારે સૂચના આપેલી છે.
સર, પાણીના નિકાલ માટે હાલ ત્યાં કઈ વ્યવસ્થા કરવામાં આવી છે? અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે અખબારના?
અત્યારે ત્યાં નાનો બાજુમાં એક નાનો જગ્યા છે, ત્યાં નાનો એક સંપ બનેલો છે, પણ અંડરપાસ જે જગ્યા છે એ ઘણી મોટી જગ્યા છે. ત્યાંથી પાણી જે ચારે બાજુથી જે પાણી આવે અંદર એનું પ્રમાણ વધુ હોય છે અને જે સંપની કેપેસિટી છે એ ખૂબ જ નાની છે, એટલે એના કારણે થોડી તકલીફ થાય છે. આજુબાજુમાં જગ્યા આપણે શોધવાની કીધી છે. જો જગ્યા મળી જશે તો ત્યાં જો મોટો સંપ બની જાય તો આનો કાયમી નિકાલ, ઝડપથી પાણીનો નિકાલ થાય, એની કાયમી સમસ્યાનો ઉકેલ આવશે.
આપે સાંભળ્યા હતા વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા. તેમણે જે અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને આગામી સમયે નિરાકરણ આવે તે માટેની વાત કહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.